PM Modi આવશે ગુજરાતની મુલાકાતે. 25 અને 26 ઓગસ્ટે પ્રધાનમંત્રી મોદી ગુજરાત આવશે. Ahmedabad માં પ્રધાનમંત્રી મોદી જનસભાને સંબોધન કરી શકે છે. અમદાવાદ શહેર ભાજપે અને પ્રશાસને આ માટેની તૈયારીઓ શરૂ કરી દીધી. વડનગરમાં બનેલી મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબનું પ્રધાનમંત્રી ઉદ્ઘાટન કરશે, તો બેચરાજીમાં મારુતિ સુઝુકીના પ્લાન્ટનું ઉદ્ઘાટન કરશે. મારુતિ સુઝુકીના ઇલેક્ટ્રિક વાહનોના પ્લાન્ટનું ઉદ્ઘાટન કરશે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. જી નિકુંજ.
25-26 ઓગસ્ટ 2 દિવસનો ગુજરાત સંભવિત પ્રવાસ જે છે તે હાલ નક્કી થયો છે અને તે દરમિયાન તેઓ અમદાવાદની અંદર એક જનસભાને પણ સંબોધિત કરે તેવી પણ એક શક્યતા જોવાઈ રહી છે, કારણ કે 4થી 5 મહિના બાદ દરેક મહાનગરપાલિકાની જેમ ગાંધીનગર મહાનગરપાલિકા, અમદાવાદ મહાનગરપાલિકા જે છે તેનું પણ ચૂંટણી છે અને તેને લઈને તેઓ અમદાવાદની અંદર આ ચૂંટણી સંદર્ભને લઈને એક જનસભાને સંબોધિત કરે તેવી એક શક્યતા જોવાઈ રહી છે. સંભવિત રીતે અમદાવાદના નિકોલ સ્થળ જે છે તે આ જનસભા માટે પસંદ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત તેઓ 25 અને 26 ઓગસ્ટ દરમિયાન વડનગરમાં બનેલા મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબનું પણ ઉદ્ઘાટન કરશે અને મારુતિ સુઝુકીનો બેચરાજી ખાતેનો જે ઇલેક્ટ્રિક વાહન માટેનો જે પ્લાન્ટ છે તેનું પણ પ્રધાનમંત્રી ઉદ્ઘાટન કરવાના છે. તેમનું રાત્રિ રોકાણ રાજભવન ખાતે રહેશે અને વર્તમાન રાજકીય પરિસ્થિતિને લઈને રાજકીય નેતાઓ સાથે પણ તેઓ આ 2 દિવસીય તેમના પ્રવાસ દરમિયાન મુલાકાત કરે તેવી શક્યતા જોવાઈ રહી છે. પરંતુ અમદાવાદ મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને અમદાવાદની અંદર એક જનસભાને પણ પ્રધાનમંત્રી સંબોધિત કરે તેવી હાલ તૈયારીઓ થઈ રહી છે, તેવી હાલ ચર્ચા જે છે તે ચાલી રહી છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.